નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના વાઘાવાડી રોડ પર આવેલી HDFC_bank ની મુખ્ય શાખા દ્વારા raktdan_campનું આયોજન કરવામાં આવ્યું હતું. HDFC_bank દ્વારા સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે યોજવામાં આવેલ raktdan_campમાં બેંકના કર્મચારીઓ, બેંકના ખાતેદારો અને લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. HDFC_bank દ્વારા દર વર્ષે ડિસેમ્બર મહિનામાં raktdan_campનું આયોજન કરવામાં આવે છે.